નમસ્તે, કેમ છો બધા? આજે મારા માટે સૌથી બેસ્ટ પોડકાસ્ટ છે. એઝ અ ડેન્ટિસ્ટ હું મારી બીડીએસની જર્નીમાં એટલા બધા પેશન્ટ્સને મળી છું કે જેઓ કેન્સરગ્રસ્ત હોય, જેમને કેન્સરની શરૂઆત હોય ને અમે એને અટકાવી શકીએ, અને એ લોકો એમના ફેમિલી મેમ્બર્સ આવીને અમને કહે કે thank you so much madam કે તમે અમને પહેલા કહી દીધું. પણ તમે જ્યારે પહેલી વાર આવો ને ત્યારે અમને ખબર પણ કેવી રીતે જવાનું, લક્ષણો શું હોય, કેમ કરવાનું અને આજે કેમ સ્પેશિયલ છે. આપણે એકત્રીસમી મે એટલે આજના દિવસે વિશ્વનો નો ટોબેકો ડે છે.
તો
તો આપણી સાથે આજે ઉપસ્થિત છે ડોક્ટર એશા દવે પુરાની, જેઓ બીડીએસ એમડીએસ છે ઓરલ એન્ડ મેક્સિલોફેશિયલ પેથોલોજીમાં, જે આપણને સમજાવશે કે પેથોલોજી કેન્સરમાં કેવી રીતે તમારા મોઢામાં ચેન્જીસ થાય, શું થાય, તમે કેવી રીતે જઈ શકો, એની દવા શું છે, વર્ષોથી લીધું હોય તમાકુ તો પણ છૂટી શકે, કેવી રીતે છૂટી શકે, તમાકુ છોડ્યા પછીની દવાની લત લાગી શકે, લત લાગે તો એને કેવી રીતે છોડવા.
એટલે કે
મેડમ બીજા બહુ બધા ક્વેશ્ચન છે, તો આ બધા ક્વેશ્ચનના ઉકેલ આપણે મેડમ પાસેથી લઈશું. સો મેડમ, અમે તો ખુશીમાં થોડું ખાઈએ છીએ, અમે તો દુઃખ ભૂલાવા ખાઈએ છીએ અને નહીં છૂટે મેડમ.
હા
સવારે અમને વોશરૂમ જવું હોય અમને તમાકુ જોઈએ, અમને કંઈ કામ કરવું હોય અમને તમાકુ જોઈએ. મેડમ મજૂરીનું કામ છે, આખો દિવસ તાપમાં ઊભું રહેવાનું, તો તમાકુ તો અમારે ખાવું પડે. આ બધાને તમે કેવી રીતે હેન્ડલ કરો છો તમારા ક્લિનિકમાં?
હા, વેરી ટ્રુ. એટલે જો ક્લિનિકમાં ઓન એન એવરેજ જોઈએ તો દસમાંથી સાત પેશન્ટ્સ જેને હેબિટ હોય છે એ લોકોમાં આ વસ્તુ બહુ જ કોમન છે કે પહેલાં તો જાતે તૈયારી કરવી કે સમજવું કે આ વસ્તુ ખોટી છે, આ ટેવ ખોટી છે, અને પોતે પ્રિપેર્ડનેસ બતાવવી કે હા, મારે છોડવું છે, એ જો તમે બતાવી શકો તો that is the first step. ઘણીવાર એવું હોય છે કે પેશન્ટ પોતે કન્વિન્સ નથી થતું, પણ એનું ફેમિલી કન્વિન્સ કરે છે કે ભાઈ જોયું હોય, સમજ્યું હોય, છોકરા ભણતા હોય તો એ લોકોને ખબર હોય કે મારા પપ્પા છે કાં તો ઇન ફ્યુ કેસીસ મમ્મીઓ પણ, કે એ લોકોને અમારે છોડાવવું છે. સો ઇન that cases એ લોકો લઈને આવે. સો જ્યારે પેશન્ટ જાતે તૈયાર થાય છે તો આ જે જર્ની છે બહુ ઇઝી થઈ જાય છે, પણ જ્યારે પોતાની સાઈડે રેડીનેસ નથી હોતી તો it takes a lot of time. પણ TobaccoCessation કરીને એક આખો પ્રોગ્રામ બનાવ્યો છે આપણી ગવર્મેન્ટે અને જે ડેન્ટિસ્ટ બધા કરાવી બી શકે છે. એટલે એમાં રાઇટ ફ્રોમ કાઉન્સેલિંગથી માંડીને કંઈક મેડિસિન્સ આપવાની, નિકોટિન થેરાપી આપવાની અને ઇન્જેક્શન્સ લેવાનાથી માંડીને બધી બહુ બધી વસ્તુઓ છે, બહુ બધા સ્ટેપ્સ છે જેને આપણે સિટિંગ વાઇઝ લેતા હોઈએ છીએ. એટલે ઘણીવાર એવું જોવા મળે છે કે કમ્પ્લીટલી બંધ નથી થઈ શકતું, પણ એટલીસ્ટ ઓછું થઈ જાય છે. એટલે દિવસમાં ફોર એક્ઝામ્પલ આખું પેકેટ પતતું હોય તો એટલીસ્ટ પર ડે એક બે પર આવીને આપણે લઈ આવીએ છીએ. એટલે એટલી સક્સેસફુલ ટ્રીટમેન્ટ જોવા મળે છે.
ઓકે, તમે કીધું કે બીજી તમે એક ટોબેકોને અલ્ટર કરે એવી નિકોટિનની ટેબ્લેટ્સ આપો છો, રાઈટ? તો એ ટેબ્લેટની પછી વ્યસન થઈ જાય તો? કારણ કે એવા ઘણા બધા કેસીસ હોય છે કે મેઇન વસ્તુ છોડવાથી જેની જે બીજી વસ્તુ ટ્રાય કરી છે તો એની એનું વ્યસની એ કરતા એનું બંધાણી થઈ જવાય છે, તો એનો કોઈ ઉપાય શક્ય છે?
એટલે એમાં એવું છે કે દરેક કેસમાં નિકોટિન થેરાપી આપવી જરૂરી નથી હોતી, એટલે એ Case to case depend કરતું હોય છે.
okay.
પણ જે બી આપણે ફોર એક્ઝામ્પલ નિકોટિનની ટેબ્લેટ્સ આપીએ કે નિકોટિન પેચ પહેરાવીએ, એ બહુ જ મોનિટર્ડ ડોઝીસમાં હોય છે. સો એનાથી એટલું સ્ટ્રોંગ રિએક્શન આવવું કે એડિક્શન થવું થોડુંક અઘરું છે. બટ ઇન that case આપણે જો કોન્સ્ટન્ટ મોનિટર કરતા હોઈએ, તમે તમારા ડેન્ટિસ્ટ જોડે રેગ્યુલર ફોલોઅપ્સ પર જાઓ છો અને તમે જો એમને કહેશો કે ના, મને હવે એવું લાગે છે કે મને આની બી જરૂર પડી રહી છે, એટલે તો there is also a step કે તમે આમાંથી બી વિથડ્રો કરી શકો અને એને કરતા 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 પછી આપણે આગળ વધીએ. આ બધાની સાથે સેલ્ફ કંટ્રોલ, સેલ્ફ મોટિવેશન, થોડુંક ફેમિલી તરફથી સપોર્ટ, આજુબાજુના લોકો તરફથી મોટિવેશન મળવું, આ બધાની બહુ જ ઇમ્પોર્ટન્સ હોય છે. So I think it is a holistic approach, એક સિંગલ વેમાં નથી કમ્પ્લીટ થતું હોતું.
અને તમે કીધું કે વિડ્રોલ એક એક જર્ની છે એક માણસની જે ટોબેકો છોડવાની છે, પણ વિડ્રોલ કેવા સિમ્ટમ્સ આવે અને which is totally normal, કે એ અમુક દિવસ સુધી આવે તો કેટલા દિવસ સુધી એ માણસે પોતે સેલ્ફ કંટ્રોલ રાખવો ક- જોઈએ કે શું બીજી વસ્તુ કરી શકે તો એ વિડ્રોલમાંથી એ થોડું ધ્યાન ભટકાવી શકે?
તમને વિથડ્રોલ આવે એટલે કેવું છે, તમને ગુસ્સો આવે, તમને ચીડચીડિયુંપણું થાય, તો આ બધી વસ્તુઓ મેજરલી જોશે ફેમિલીવાળા. તો આવા ટાઈમે ફેમિલીએ રિએક્ટ કરવાની જગ્યાએ સમજવાનું છે કે આ બહુ નોર્મલ વસ્તુ છે. એટલે જ્યારે બી તમે કરો તો first reaction will be this કે માણસને બહુ જ નેગેટિવ વિચારો આવે, માણસને ગુસ્સો આવે, તો એ વખતે એને રિએક્ટ કરવાની જગ્યાએ એને સમજવાનું છે કે આ એક ફેઝ છે, એની સાથે રહેવાનું છે, એને વારંવાર યાદ કરાવવાનું છે કે આ એક બહુ સારા રિઝલ્ટ તરફ આપણે જઈ રહ્યા છે. સો ઇન that way આપણે સાથે છે, અમે તમારી જોડે છે, તમે એકલા નથી. એમને કોઈ ગમતી એક્ટિવિટીઝ કરાવવાનું, એમને ગમતા ફૂડ તમે ઘરે બનાવીને ખવડાવો ઓર સમથિંગ લાઈક that. નાની મોટી આટલી વસ્તુઓ કરવાથી પણ જર્ની ઇઝી થઈ શકે છે.
ગ્રેટ. અને બીજો એક મેઇન વસ્તુ કે તમારા ક્લિનિકમાં ટોબેકોને કે અલગ અલગ રીતે, તમે જેમ કીધું કે ટોબેકોને અલગ અલગ રીતે લોકો કન્ઝ્યુમ કરે છે, તો ડોક્ટર એશા, તમારા ક્લિનિકમાં તમારા એવા કોઈ પ્રોગ્રામ્સ છે કે જેનાથી તમે લોકોને ટોબેકો કે જે લોકો ચ્યુઇંગ કરતા હોય કે સ્મોકિંગ કરતા હોય એને તમે છોડાવીને નોર્મલ જીવન અપાવી શકો?
હા, ટોબેકો સેસેશનનો કોર્સ થાય છે અને એ મેં મારા માસ્ટર્સ દરમિયાન કરેલો બી છે. સો હા, એટલે એવા પેશન્ટ જો આવે તો હંડ્રેડ પર્સન્ટ એને કરી શકાય છે. Plus we also have a team જે લોકો ઓફિશિયલી આ વસ્તુ કરતા હોય છે, ખાલી ને ખાલી આ જ પ્રેક્ટિસ કરતા હોય છે. So we can even call them for consultation of clinic અને આ વસ્તુ કરી શકાય છે.
Okay, great. તમારા ક્લિનિકમાં તમે નોર્મલી કેવા લોકો જોયા છે, કેવા પેશન્ટ્સ જોયા છે જે નોર્મલ કમ્પ્લેન્સ લઈને આવતા હોય અને કશુંક બીજું બતાવવા માટે આવ્યા હોય અને એક્સિડેન્ટલ ફાઇન્ડિંગ હોય કે હા, તમે આ કરો છો એટલે તમારા મોઢામાં આ જોવા મળ્યું છે જે કેન્સરની અર્લી સાઇન છે. તો એવું ઘણી બધી વાર બને છે ડેન્ટિસ્ટના જીવનમાં કે દાંત બગડેલો લઈને આવ્યો હોય અને સાઈડ પર કોઈ ગઠ્ઠો હોય કે ચાંદુ હોય, આ તો મેડમ બહુ ટાઈમથી છે પણ રૂજાતું નથી, હવે કાંઈ નથી થતું એના પર.
હા.
તો એવું કેટલી વાર બને છે અને એના માટે શું કરવાનું?
સાચું કહું તો ઓલવેઝ જ આ કેસ હોય છે. અત્યાર સુધીની પ્રેક્ટિસમાં મેં એવું નથી જોયું કે કોઈ એવી કમ્પ્લેન્ટ લઈને આવ્યું હોય કે મારું મોઢું ઓછું ખુલે છે કે અલ્સર છે અલ્સર છે ઘી લગાવી દીધું, મધ લગાવી દીધું, પણ ધ્યાન નથી આવતું એવું છે. સો એ લેક ઓફ અવેરનેસ આપણે ત્યાં છે. એટલે દાંત દુખે તો જ બતાવવા જવાનું અને ટ્રીટમેન્ટ તો જ કરાવવાની જો પેન બે વાર પેન કિલર્સ લીધા વગર જઈ નથી રહ્યો તો. So this is the case. પણ yeah, this is a very good thing કે તમે આટલો સરસ એક પ્રોગ્રામ કરી રહ્યા છો જેના લીધે અવેરનેસ આવે છે. પણ હું એટલું જ કહીશ કે બહુ જ બધા કોઈ બી નોર્મલ વસ્તુ કરતાં તમને અલગ દેખાય છે, ટાઈમ ટુ ટાઈમ તમારે તમારું મોઢું પણ મિરરમાં જોઈને ચેક કરતું રહેવું જોઈએ. તમને આવી રીતે સ્વેલિંગ દેખાય છે કે અલ્સર દેખાય છે તો એને લાઇટલી લેવાની જરૂર નથી.
હા, અને અ, અમુક વાર એવું કહે છે લોકો કે અમે લોકો છે ને અ, સોપારી ખાઈએ છીએ, ખાલી સોપારી ખાઈએ છીએ, મીઠી સોપારી ખાઈએ છીએ કે ખાલી માવા ખાઈએ છીએ, જે તો થોડી વાર રાખીને થૂકી દઈએ છીએ, કે પછી સ્મોક કરીએ છીએ અ, જેમાં ડાયરેક્ટ તમાકુ તમારા કોન્ટેક્ટમાં નથી આવતું. તો આ બધાથી અમને કઈ અસર ના થાય કારણ કે મોઢાને તો અડતું જ નથી.
હા.
તો એના વિશે તમારું શું કહેવું છે?
ના, એટલે એવું નથી હોતું. તમે જેવી રીતે મોઢામાં ભલે બે મિનિટ બી રહેશે, પણ જે એબ્સોર્પ્શન સિસ્ટમ છે તમારા એમાં જે સલાઈવા છે એ સલાઈવા વસ્તુ એબ્સોર્બ કરે છે. આપણું સલાઈવા એટલું પોટન્ટ છે કે ખાવાનું ડાયજેશનનો ફર્સ્ટ સ્ટેપ જ સલાઈવાથી ચાલુ થઈ જાય છે. એટલે કોઈ બી વસ્તુનું એબ્સોર્પ્શન પહેલા ત્યાંથી જ ચાલુ થાય છે. પ્લસ આપણા જે ગાલ છે કે જે બી પેઢા છે એની જે સરફેસ છે એ પણ બહુ જ પોરસ છે, એટલે ત્યાંથી બી વસ્તુઓને આ બધી આ જે નિકોટિન છે કે ટોબેકો છે એ બધું એબ્સોર્બ થવાનું સ્ટાર્ટ થઈ જાય છે.
ગુજરાતી કેટલીક પરંપરાઓ છે, જ્યારે આપણે નાળિયેર ખાઈએ, વઢિયારી ખાઈએ કે પછી ઇલાયચી ખાઈએ, સો આ બધું વિડ્રોઅલ માટે આપણને કામ લાગી શકે? અને એ શું સારી પરંપરા છે?
હા, હંડ્રેડ પર્સન્ટ લાગી શકે. હા, એટલે મેઇન શું છે કે ઘણા લોકોને આજે કમ્પ્લેન હોય છે કે સ્ટમક અપસેટ થઈ જાય છે, ડાયજેશન અમને નથી થતું જો અમે ટોબેકો નથી લેતા. સો ઇન that case જે આપણું આયુર્વેદ છે તે કહે છે કે આપણે કોઈ બી મુખવાસ જે છે જેમાં આપણે વરિયાળીને બધું હોય છે, એ are prove they are proven facts કે આના લીધે ડાયજેશન ઇમ્પ્રૂવ થાય છે.
હમ.
સો જો એ બધી પ્રોબ્લેમ્સ થતી હોય ડ્યુરિંગ TobaccoCessation કે વિડ્રોલમાં પેશન્ટ આવું કમ્પ્લેન કરે તો તમે આ બધું આપી શકો છો, જેનાથી એમના રિયલ પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે.
અને અ, અત્યારે સૌથી મેઇન પ્રોબ્લેમ એવો છે કે અ, મેન્ટલી ઇફેક્ટ કરે છે આ વસ્તુ. એટ the first point એવી ઇફેક્ટ કરે છે કે માણસ પહેલા સ્ટાઇલિશ દેખાવા માટે કાં તો કુલ દેખાવા માટે સ્ટાર્ટ કરે છે, ઓર મેં ખાલી એક જ વાર કરું છું કાં તો ક્યારેક ક્યારેક કરું છું, રોજે નથી કરતો. તો તમે એના પર શું કહેવા માંગો છો કે ફર્સ્ટ is stylish અને કુલ દેખાવું અને સેકન્ડ પોઈન્ટ is કે ક્યારેક ક્યારેક કરવું, તો એના પરથી બી માણસને અ, અસર થઈ શકે?
હા, અસર ડેફિનેટલી થઈ શકે, પણ આઈડિયલ વસ્તુ તો એ છે કે તમે આ કરો જ નહીં. પણ જેવી રીતે તમે કીધું કે વન્સ ઇન અ વાઇલ કરીએ છે એ વાળી જે વસ્તુ છે, તો ઇફ તમે જો પોતાની જાતને સાચવવા માંગતા હો તો એટલીસ્ટ અવેર બનો કે તમને ખબર પડે કે મારી ફ્રીક્વન્સી વધી રહી છે. તમને બીજાને તમે જુઠ્ઠું કહી શકશો, પણ પોતાને તો તમને ખબર જ હશે કે હું પહેલા આટલું કરતો હતો ને હવે આટલું વધારે થઈ ગયું છે. સો એટલીસ્ટ પોતાની પર ચેક રાખો અને તમને ખ્યાલ આવે કે વધે છે તો go to a doctor, go to a dentist અને આસ્ક ફોર હેલ્પ. તો that will be the best thing.
અને અ, સૌથી પહેલા તો આપણે આ TobaccoCessation માટે કરીએ છીએ, તો એ દુર્વ્યવહાર દુર્વ્યવહાર કરે કે પછી કોઈક ફેમિલી મેમ્બર સાથે ખરાબ વર્તન કરે અને કાં તો એવું થાય કે મિડલ ઓફ the treatment એમને એવું લાગે કે હવે મારાથી નહીં થાય અને એ લોકો એક કે બે ડોઝ લઈ લે, તો શું ટ્રીટમેન્ટ વચ્ચેથી જ શક્ય છે કે પછી પાછી ટ્રીટમેન્ટ ફરી વાર કરવી પડે?
હા, ના ના, એ ટ્રીટમેન્ટ કન્ટિન્યુ કરવી પોસિબલ છે, કારણ કે રિલેપ્સના કેસીસ હોય છે, ઘણી વાર એવું થતું હોય છે. એટલે ટુ સ્ટાર્ટ ઓફ ટ્રીટમેન્ટમાં પહેલા દિવસથી એવું નથી હોતું કે કાલથી ખાવાનું જ નથી. એટલે વી અસેસ એવરીથિંગ કે કેટલો ડોઝ અત્યારે લે છે, એનાથી safe side, safe dose, safe margin સાથે અમે નક્કી કરીએ કે તમે એક કે બે વાર ઓછું કરો અને ત્યારથી આગળ જઈએ છીએ. એટલે યુઝ્યુઅલી એટલું અઘરું ના પડે, પણ હા, જો વચ્ચે in the moment of weakness કોઈ જો લઈ લેતું હોય છે તો ટ્રીટમેન્ટ ફરીથી ચાલુ કરવાની જરૂર નથી.
અને સૌથી પહેલા એ છે કે અવેરનેસ નથી આપણે ત્યાં કે આ ના ખવાય અને જો ખાવ છો, શું કરો છો, તો એ છૂટવું શક્ય છે. અને અ, લોકો ડેન્ટિસ્ટ પાસે નથી જતા.
હમ
ઓવર the counter કોઈ પણ મેડિસિન લો એ ખોટી વસ્તુ છે. અહીંયા મેડમ છે જે ભણ્યા છે, સાત આઠ વર્ષ ભણ્યા છે ખાલી એક જ વસ્તુ માટે કે તમારા મોઢામાં એક સફેદ દાગ હોય, તમને લાગે કે ખાલી આમ જ પડ્યો છે, પણ જ્યારે તમે મેડમ પાસે જઈને બતાવો ત્યારે એમને ખબર પડે કે હા, આ તો કેન્સરની શરૂઆત છે. અને આ બીજું નો ટોબેકો ડે ના દિવસે મારે એટલું કેવું છે કે ટોબેકો મોઢા પર તો અસર કરે જ છે, પણ આપણી શરીર પર શું અસર કરે છે?
શરીર પર, as you said very rightly, કે છેવટે છે તો કાર્સિનોજન જ, એટલે અંદર બોડીમાં બી જશે તો બ્લડ સ્ટ્રીમમાં એ ફરવાનું જ છે. એટલે એની કોઈ બી પોઝિટિવ ઇફેક્ટ તો હોવાની નથી. તમારા હાર્ટ પર, લંગ્સ પર, બધા પર કોઈક ને કોઈક રીતે એની ઇફેક્ટ હોય છે. એટલે તમે ડિટેલમાં સ્ટડી કરો તો એક ટોબેકોની પડીકી કે કંઈ ખાધા પછી બે કલાકથી લઈને ચોવીસ કલાક સુધીના શું ફરક પડે છે એ બધા જ એક આખી સિસ્ટમનો ચાર્ટ હોય છે. તો એ જે હોય છે એ અમે પછી સમજાવી શકીએ કે કેવી રીતે વર્ક કરે છે. બટ જો તમે વર્ષો સુધી કરો તો બની શકે કે મોઢાનું કેન્સર નહીં થાય, પણ જેવી રીતે સ્મોકિંગ કરો છો તો લંગ કેન્સરના ચાન્સીસ વધી જાય છે. સો આ રીતે એવું બને કે એક નથી થતું પણ બીજા પ્રોબ્લેમમાં તો તમે જઈ જ રહ્યા છો. એટલે it is better કે તમે કમ્પ્લીટલી અવોઇડ જ કરો.
ઓકે, અને તમે છેલ્લે અ, બધાને કંઈ કહેવા માંગો છો નો ટોબેકો ડે ના દિવસે કે શું ધ્યાન રાખવું જોઈએ, કેવી રીતે બચી શકાય અને જો કરે છે તો એના શું સ્ટેપ લેવા જોઈએ?
હું એટલું જ કહીશ કે જો તમારી આજુબાજુ તમારા બહુ જ સારા ફ્રેન્ડ્સ છે કે જે છે, તો પિયર પ્રેશરને આપણે ઓલવેઝ નેગેટિવ રીતે ટર્મ આપેલો છે, બટ આપણે આ ટોબેકો ડે પર પિયર પ્રેશરને પોઝિટિવ રીતે બી કરી શકીએ છીએ કે ફ્રેન્ડ્સ ભેગા થઈને એક આવા ફ્રેન્ડને હેલ્પ કરે, એને એ પ્રેશર આપે કે તારું આ ખોટું કરે છે તો તું હવે આનામાંથી બહાર નીકળ, કાં તો ફેમિલીમાં, સિબલિંગ્સમાં તમે આ વસ્તુ કરી શકો છો, તો જેના લીધે એને થોડું મોટિવેશન આવે, કારણ કે સમવેર અંદરથી બધાને ખબર જ હોય છે કે જે કરે છે એ ખોટું છે. So they just need a little bit of push. એટલે એમને નીચું બતાડવાની જગ્યાએ એમને હેલ્પ કરવાની ભાવના હશે તો I think આ પ્રોબ્લેમ વધારે જલ્દી સોલ્વ થશે.
ગ્રેટ. બહુ જ સારી રીતે તમે એકદમ સારી ભાષામાં બહુ બધું કહી દીધું કે આ એક આપણે બધા ભેગા થઈને કરી શકવા વાળી વસ્તુ છે, કારણ કે એક વ્યક્તિ જાતે જ એ નહીં કરી શકે. જો આજુબાજુથી બધાનો પુશ મળશે તો ચોક્કસ એ શક્ય છે.